સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત સરકારી શાળાઓ ક્રમાંક ત્રણસો બેતાલીસ અને ત્રણસો એકાવનમાં તંત્રની જાણ કે પરવાનગી વિના ગેટ ટુગેધર કાર્યક્રમમાં નિંદનીય નોનવેજ પાર્ટી યોજવા બદલ શિક્ષણ સમિતિ દ્વારા શાળાના આચાર્ય પ્રભાકર એલિગેટીનને નોટિસ પાઠવવામાં આવી છે. શિક્ષણ સમિતિ દ્વારા આચાર્યના આ કૃત્યને ખૂબ જ નિંદનીય ગણવામાં આવ્યું છે, કારણ કે શાળામાં નોનવેજ પાર્ટી યોજવી જ ન જોઈએ. આ ગંભીર મામલે આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ટીમ શાળા ઉપર જઈને સ્થળ, સ્ટાફ અને અન્ય શિક્ષકોની તપાસ કરશે અને ત્યારબાદ આચાર્ય પ્રભાકર એલિગેટીનને સસ્પેન્ડ કરવા સહિતના કડક પગલાં ભરવાની તૈયારી છે. ગઈકાલે સરકારી સ્કૂલમાં ઓગણીસો સિત્યાસીથી ઓગણીસો એકાણુંના વિદ્યાર્થીઓ માટે ગેટ ટુગેધર કાર્યક્રમનું આયોજન કરાયું હતું. તે દરમિયાન ચિકન મટન પીરસવામાં આવ્યું હતું. આ આયોજન સ્કૂલના પ્રિન્સિપાલ દ્વારા કરાયું હતું. નોનવેજ પીરસવાનો વિડીયો પણ સામે આવ્યો હતો. પરિસરમાં આવેલી માતા સરસ્વતીનું મોં ચૂંદડીથી ઢાંકીને નોનવેજ પીરસવામાં આવ્યું હતું. તો મળતી માહિતી પ્રમાણે ગોડાદરા વિસ્તારમાં સુરત મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિ સંચાલિત પંડિત દીનદયાળ પ્રાઇમરી સ્કૂલ નંબર ત્રણસો બેતાલીસ અને ત્રણસો એકાવન આવેલી છે, જેમાં બારમી ઓક્ટોબરે સ્કૂલના ઓગણીસો સિત્યાસીથી ઓગણીસો એકાણુંના ધોરણ સાતના વિદ્યાર્થીઓનું ગેટ ટુગેધર રવિવારના દિવસે સ્કૂલમાં જ રાખવામાં આવ્યું હતું. આડત્રીસ વર્ષ બાદ આ તમામ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સ્કૂલમાં એકઠા થયા હતા અને ગેટ ટુગેધર યોજાયું હતું. આ ગેટ ટુગેધરમાં ચિકન અને મટનની પાર્ટી રાખવામાં આવી હતી. આ ગેટ ટુગેધરમાં સ્કૂલના પ્રિન્સિપાલ પણ હાજર રહ્યા હતા. પાલિકા સંચાલિત સરકારી સ્કૂલમાં અને શિક્ષાના ધામમાં નોનવેજ પીરસવામાં આવ્યો હોવાનો ફોટો અને વિડીયો સામે આવ્યા હતા. આ અંગેની માહિતી મળતાની સાથે જ સ્કૂલ ઉપર પહોંચતા જ ત્યાં હાજર શિક્ષકો, સ્ટાફ અને પ્રિન્સિપાલ સહિતના તાળા મારીને ફરાર થઈ ગયા હતા. આ સાથે જ જે ચિકન અને મટનનું મટીરિયલ વધ્યું હતું એને પણ એક રૂમમાં મૂકી દેવામાં આવ્યું હતું. સ્કૂલમાં હાજર વોચમેન સંતોષભાઈએ જણાવ્યું હતું કે શું કાર્યક્રમ હતો એની મને જાણ નથી. જોકે સવારે તમામ લોકો આવ્યા હતા અને આ કાર્યક્રમ થયો હતો. નોનવેજ પણ ખાવામાં આવ્યું હતું. સ્કૂલના કોઈ વિદ્યાર્થીઓ નહોતા, પણ આ બધા જ કોઈ કાર્યક્રમ માટે ભેગા થયા હતા. વધુ મને આ બાબતે કોઈ જ માહિતી નથી.
અભક્ષ ખાવા માટેનું એક પાર્ટીનું આયોજન ત્યાંના ઇન્ચાર્જ આચાર્ય દ્વારા કરવામાં આવ્યું હતું, જે સોશિયલ મીડિયા મીડિયા અને વર્તમાન પેપર દ્વારા અમોને જાણ થતાં તુરંત જ કાલે રાત્રે શાસનાધિકારીને સાથે વાત થઈ. તપાસ કરતા માલુમ પડવામાં પડ્યું છે કે ખરેખર શાળાની અંદર આ લોકોએ અભક્ષ માંસ ખાવાનો જમવાની પાર્ટી રાખેલી હતી, જે ઇન્ચાર્જ આચાર્ય દ્વારા. આ પ્રભાકર આચાર્યને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. એમના રૂબરૂ ઘરે સસ્પેન્શનનો ઓર્ડર પકડાવી દેવામાં આવ્યો છે. શાળાની અંદર શરમજનક ઘટના ઘટી એ ખૂબ જ દુઃખની વાત છે. અમે એક્શન લીધા, સસ્પેન્ડ કરી દીધો, એને કર્મ કર્યું છે તો એ ભોગવશે, પરંતુ આ શાળાની અંદર આવી પાર્ટી રાખીને કાર્યક્રમ કરવો એ ખૂબ જ ગંભીર બાબત છે. શિક્ષણ વિભાગે, શિક્ષણ સમિતિએ સુરત દ્વારા પણ ખૂબ ગંભીર નોંધ લઈ એમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને અન્ય શાળાઓ અને બીજી જગ્યાઓ પર પણ એક મેસેજ આપવામાં આવ્યો છે કે આવી કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ કરશો તો બક્ષી લેવામાં આવશે નહીં. શાળા એ મા સરસ્વતીનું મંદિર છે અને આ મંદિરની અંદર જ્યારે આવી વિકૃતિ ભર્યા ખાનપાનના કાર્યક્રમ આચાર્ય દ્વારા રાખવામાં આવે, જે ખૂબ શરમજનક વાત હતી, તો આજે એમને સસ્પેન્ડ કરી એમનો ઓર્ડર એમના હાથમાં પકડાવી દેવામાં આવ્યો છે અને અન્ય ક્યારે પણ કોઈ પણ શાળામાં આવી કોઈ ભૂલ ન કરે એ આ નિર્ણય ઉપરથી લોકો બોધ લેશે. ફરી વખત આ શાળાની અંદર જે ઘટના ઘટી એ ખૂબ શરમજનક છે અને એમને હું પોતે તો વખાણું છું, પરંતુ શિક્ષણ પ્રેમીઓ દરેક લોકો આ વાતને વખોડી રહ્યા હતા ત્યારે શિક્ષણ સમિતિના અમારા શાસનાધિકારીએ એ ડિસિઝન લઈ અને એમને સજા આપેલી છે.